N D P S ગુનાના ચાલુ તપાસના નાસતા ફરતા આરોપીને જલગાંવ ખાતેથી ઝડપી પાડતી લીંબાયત પોલીસ. પોલીસ કમિશનર surat શહેર નાઓની અપાયેલ સૂચના હેઠળ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા, શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નાબૂદ કરવા, surat શહેરમાં પ્રતિબંધિત માદક અને કેફી દ્રવ્યોને નશાયુક્ત વસ્તુઓની હેરાફેરી, વેચાણ કરી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખી પ્રવૃત્તિ અટકાવવા આપેલ સખ્ત સૂચના અનુસાર ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન ટુ, મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન નાઓના માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા નાઓની સૂચના અને માર્ગદર્શનથી second police inspector C S Dholakia નાઓની દેખરેખ હેઠળ નાર્કોટિક્સ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા માટે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector D R ઓડેદરાના police માણસોની અલગ અલગ ટીમો બનાવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવી નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે વર્કઆઉટ દરમિયાન Assistant Head Constable Ajitkumar Ramanbhai, Assistant Police Constable Ajitsinh Damjibhai નાઓની મળેલ બાતમી હકીકતને આધારે અગાઉ અત્રેના લીંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રતિબંધિત ગાંજાનો જથ્થો ત્રણ પોઈન્ટ નવસો ને ચાલીસ કિલોગ્રામ, કુલ કિંમત રૂપિયા ઓગણચાળીસ હજાર ચારસોના એનડીપીએસના ચાલુ તપાસના ગુનામાં માલ આપનાર નાસતા ફરતા આરોપી રેહાન ઉર્ફે ગુડ્ડુ મહેમદ પઠાણ નાઓનું હ્યુમન સોર્સિસને આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી મહારાષ્ટ્ર જલગાંવ ખાતેથી જઈ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.